કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ Shaktisinh Gohil Kutchની મુલાકાતે. ભારે વરસાદથી અસરગ્રસ્ત થયેલા વિસ્તારોની મુલાકાત લેવામાં આવી. શક્તિસિંહે માંડવીમાં પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. પૂરગ્રસ્ત વિસ્તારોમાં નુકસાની અંગે લોકો સાથે વાતચીત કરી હતી. માંડવી ખાતે રાત્રિ રોકાણ. આવતીકાલે અબડાસાની મુલાકાતે પરિસ્થિતિનો ચિતાર મેળવી રાજ્ય સરકાર સમક્ષ રજૂ કરશે.
આપણે શટરનો માલ હમણાં વરસાદ પડ્યો તો દોઢ બે ફૂટ પાણી ઉપર ચડ્યો હતો, તો અહીંયા બધો માલ ખરાબ થઈ ગયો છે.
અંદાજે કેટલો માલ ખરાબ થયો છે?
અંદાજિત માલ એટલે સમજી લ્યો કે પચાસ એક કિલા માલ ખરાબ થઈ ગયો હશે આપણો, એટલે કટ લાગી ગયો છે માલને. કિંમત તો મૂળ કિંમત તો હમણાં ન કરી શકીએ આપણે, કેમ કે આ માલ અડધો ઘણો બગડ્યો છે આપણો ને અડધો નથી બગડ્યો, એમ એવો છે. અડધો માલ બગડી ગયો, અડધો માલ નથી બગડ્યો. વાવાઝોડા ટાણે આપણા અહીંયા ઉપરના જે શેડ ને એ બધા છે, છાપરા ને એ બધા પડી ગયા હતા, તો બધા આવ્યા હતા, સર્વે કરી ગયા છે, પણ હજી કાંઈ નિદાન મળ્યો નથી આપણે.
પાણી લગભગ નીચેની તળિયાની બે બે ત્રણ ત્રણ ગુણી બધી બગડી ગઈ છે. માલમાં અનાજ છે, ભૂસું, ખોળ, કપાસિયાનો ખોળ, ટોપરાનો ખોળ, જે માલ હતો તે નીચેની બે બે ત્રણ ત્રણ ગુણી બધી બગડી ગઈ છે સંપૂર્ણ. કિંમત એપ્રોક્સ સવા ત્રણ લાખની આસપાસ નુકસાનની ગણતરી છે. અપેક્ષા તો હવે આવા આવી આફત ના આવે, કેમ કે સંપૂર્ણ આખા રોડ ઉપર બધી જગ્યાએ નુકસાન થયું જ છે. હવે આવી આફત ના આવે એ ભગવાનને આપણે પ્રાર્થના કરીએ.
માંડવીમાં જે પરિસ્થિતિ છે, વરસાદ ત્રણ દિવસથી બંધ થઈ ગયો છે, એમ છતાં પણ આજે એક દયનીય પરિસ્થિતિ વચ્ચે લોકો રહે છે. ગટરના પાણીની વચ્ચે આજે પણ લોકોએ રહેવું પડે એવી સ્થિતિ છે. આઝાદ ચોક અને મેઇન બજાર માંડવીની, જે દરિયાથી પંદર ફૂટ ઉપર આવેલી છે, પરંતુ ત્યાં દસ દસ ફૂટના પાણી ભરાયેલા હતા. નાના નાના વેપારીઓ છે, એમની દુકાનોમાં પાણી ઘૂસવાના કારણે વેપારીઓની હાલત દયનીય થઈ ગઈ છે. સંપૂર્ણ એમને નુકસાન થયા છે. આ ખેતર છે અને બિદડાથી આગળ આવતા વિસ્તારના બધા જ ખેડૂતો અહીં મળવા માટે આવ્યા છે. એમની જે ફરિયાદ છે તમે નજરે જોઈ શકો, તમારા કેમેરાની આંખ જોઈ શકે. કેળ અને પપૈયાનો પાક છે સંપૂર્ણપણે જમીનદોસ્ત થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આમાંથી હવે ઉત્પાદન કંઈ ન થાય. આ ઝાડવાને ખેતરમાંથી બહાર કાઢવા માટે ખેડૂતોએ પાછા વધારે ખર્ચાઓ કરવા પડશે.
પહાડી વિસ્તારમાં આવે છે. મારા જમીનની અંદર કેલા, પપૈયા, દાડમ અને ખારેકના ઝાડ હતા, બધા થઈ ગયા છે અને પપૈયાના બધા બગીચાઓ, કેળાનો બગીચો પડી ગયો છે. એને બધું બહાર કાઢવા માટે પણ અમારે અંતે સામેથી અંતે ખર્ચા લાગશે, એવી સરકાર અમારે અંતે વળતર પૂરું આપે એવી રીતે અમે રજૂઆત કરીએ છીએ.